મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ઓમ ભૂર્ભુવસ્.
ઓમ ભૂર્ભુવસ્સવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ઓમ ત્ર્યંબકમ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષયમામૃતાत्.
ગુરુ બ્રહ્મા.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
કરાગ્રે વસતે.
કરગ્રે વસતે લક્ષ્મી કરમધ્યે સરસ્વતી કરમૂલે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ.
હા, મારી દીકરીનું નામ છે તનિષા યાદવ. એને રિસન્ટલી ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં એનું નામ દર્જ કરાવ્યું છે. એ 10 મંત્ર એ કન્ટિન્યુ બોલે છે, એના માટે એનું નામ દર્જ થયું છે. એ જ્યારે 3 વર્ષની હતી ત્યારથી જ એ બોલે છે. એટલે એને કેવું કે રાતે જ્યારે સૂવા જાય છે ને ત્યારે હું એને કરાવું છું, તો અમુક વાર મૂડ હોય છે તો બોલે છે, નહીં તો પછી એ સાંભળે છે. અને જ્યારે નાહવા જાય છે ને ત્યારે ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય જાપ, એ ધાર્મિક મંત્ર છે, ગાયત્રી મંત્ર છે, ગણેશ મંત્ર છે, પછી લક્ષ્મી મંત્ર છે, કલ્યાણ મંત્ર છે, એ બધા મંત્ર બોલે છે. હું ક્લાસ લઉં છું. એકચ્યુઅલી હું ડાન્સ અને યોગા કરાવું છું. ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ જ્યારે મારે કરાવવાનું હતું ત્યારથી મેં વિચાર્યું કે આને 10 મંત્ર મારે કરાવવાના છે, તો એમના સાથે મેં પહેલાં મારું વિચાર્યું કે મેં શીર્ષાસનમાં કરું, પર પછી એમના જ્યારે વેબસાઇટ પર હું ગઈ ત્યારે જોયું કે નાના નાના છોકરાઓએ ઘણા બધા રેકોર્ડ બનાવ્યા હતા. તો આનો એક બે વિડીયો મેં એમને મોકલ્યું, તો એમને કીધું આમને તમે 10 મંત્ર કરાવી દો તો એનું રેકોર્ડ થઈ જશે. ત્યારથી મેં એને સ્ટાર્ટ કર્યું કે એના માટે 3 યા 4 મંથમાં એને કમ્પ્લીટ કર્યું હતું. વધારે ટાઈમ નહોતો લીધો, 3 મંથ જેવું લાગ્યું હતું. એ 2 મિનિટ કંઈક આમાં લખ્યું છે, 2 મિનિટ 28 સેકન્ડ જેવું, 39 સેકન્ડમાં એને કમ્પ્લીટ કર્યા છે. અને હવે તો એ બહુ ઓછો ટાઈમ લે છે, ફટાક લઈને કરી લે છે.
હા, જે તનિષાના ફાધર જે છે તપસ યાદવ, મારા હસબન્ડ, એ જ્યારે તનિષા 11 મહિનાની હતી ત્યારે જ એમનું સાયલેન્ટ અટેક આવ્યું હતું, તો ડેથ થઈ ગઈ હતી. ત્યારે જ્યારે આ કેસ બન્યો ત્યારે એમ બધું ફેમિલીમાં એકદમ તૂટી ગયા હતા બધા કે હવે કશું બચ્યું જ નથી. પણ ધીરે ધીરે પછી યોગામાં હું ગઈ, મેડિટેશન વગેરે કર્યું અને થોડુંક તનિષા પર પછી પૂરું ધ્યાન એના પર જ ફોકસ કર્યું. ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ બહુ જ ગર્વ મહેસૂસ થાય છે અને આમ 2 દિવસથી ફેમિલી મેમ્બરમાંથી કોલ પણ આવે છે બધાના કે તનિષાનો, હા ચલતે કે ફોટો આવ્યો છે એમ કરીને બધાનો કોલ આવે છે. ખૂબ સરસ લાગે છે. મીડિયા સપોર્ટ પણ સારી કામ છે, સરસ લાગે છે.